હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો. ફટાફટ જોડાઈ જાઓ આપણા સેશનની અંદર. અવાજ આવે છે? સ્ક્રીન ક્લિયર છે ભાઈ? અવાજ આવે છે? સ્ક્રીન દેખાય છે? આન્સર કરજો. ઓકે, ચલો ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો વિદ્યાર્થી મિત્રો. Ready? Okay okay okay. વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દો ભાઈ, એટલે બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાય લેક્ચરની અંદર. ચલો ફટાફટ જોડાઈ જાઓ ભાઈ, ફટાફટ લેક્ચરની અંદર જોઈએ જોડાઈ જાઓ. ચલો, તમારા લોકોના મનમાં કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, બાકી પછી આપણે સ્ટાર્ટ કરીએ. નેવુંથી સોનો સ્કોર થાય છે ખાલી ટેકનિકલની અંદર, સારું કહેવાય ભાઈ. પણ પાર્ટ એમાં તમારે કવર કરવું પડશે, સેલ્ફ માસ્ટરી પાર્ટ એમાં તમારે કવર કરવું પડશે. પાછળના તમે બધા રિઝલ્ટ જોશો તો એ એકસો ચાલીસની આજુબાજુ રહ્યા છે. ઓકે, આજે આસિસ્ટન્ટ લેબોરેટરી ટેકનિશિયનવાળા છે, બાયોલોજી ગ્રુપ હોય, ફિઝિક્સ જૂથ હોય, ફોરેન્સિક હોય, ઓકે, તો એકસો ચાલીસ પ્લસ રહ્યું છે. ક્યાંક ક્યાંક તો એકસો પચાસ, એકસો સાઠ પણ વયું ગયું છે. તો તમારે એ રીતે ટાર્ગેટ રાખવો પડશે. તમે એકસો સાઠ જેવો ટાર્ગેટ રાખો તો તમે સેફ સાઈડ વયા જાઓ. ઓકે, ચલો, we can start. Start કરીએ આપણો લેક્ચર. ઓકે, કન્ટેન્ટ અહીંયા ઇંગ્લિશમાં આપેલું છે, પણ હું તમને ઇંગ્લિશ ગુજરાતી બંનેની અંદર સમજાવીશ શું છે. તો જે કાર્બોહાઈડ્રેટ છે, આપણે ગયા લેક્ચરની અંદર વાત કરી હતી કે કાર્બોહાઈડ્રેટ છે એ પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ અથવા તો પોલીહાઇડ્રોક્સી કીટોન છે. Okay, good good. Overall એકસો સિત્તેર થઈ જાય એટલે very good, done done. Okay, polyhydroxy aldehyde અથવા તો પોલીહાઇડ્રોક્સી કીટોન છે. ઓકે, તેનો એક અગત્યનો રોલ છે આપણી લાઈફની અંદર. એ શું છે? As a primary energy source છે. કાર્બોહાઈડ્રેટ છે એ શું છે? પ્રાઇમરી એનર્જી સોર્સ છે, like a glucose and structural material such as a cellulose. Okay, હવે આનો જે ઉપયોગ છે, આનો ઉપયોગ છે એ કેના તરીકે કરવામાં આવે છે? ઉર્જાના સ્ત્રોત તરીકે કરવામાં આવે છે, બંધારણમાં કરવામાં આવે છે. બંધારણમાં, ઓકે. પછી સેલ્યુલોઝ, સેલ્યુલોઝનો ઉપયોગ ક્યાં થાય છે? સેલ્યુલોઝ ક્યાં જોવા મળે છે? કોષ દિવાલમાં. ક્યાં જોવા મળશે તમને? વનસ્પતિની કોષ દિવાલની અંદર આ સેલ્યુલોઝ છે, સેલ્યુલોઝ નામનો પદાર્થ છે એ તમને જોવા મળશે. ઓકે, જનરલ ફોર્મ્યુલા આપણે પણ ડિસ્કસ કરી લીધી હતી, C N H two O N નો જનરલ ફોર્મ્યુલા પણ ડિસ્કસ કરી લીધો હતો. Carbohydrate are synthesized by plant and microorganism through the process of photosynthesis. કોણ બનાવે છે આને? તો કે ભાઈ વૃક્ષ, પ્લાન્ટ અને માઇક્રો ઓર્ગેનિઝમ છે બનાવે છે. કઈ પ્રોસેસથી? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા શું છે? Is a reaction that use the sunlight to convert the carbon dioxide and water into the glucose and oxygen. Photosynthesis એવી એક પ્રક્રિયા છે કે જેમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીને કન્વર્ટ કરવામાં આવે છે શુગર અને ઓક્સિજનમાં. કોની હાજરીમાં? લાઇટની હાજરીમાં. ક્યાં? કાં તો પ્લાન્ટની અંદર, કાં તો જે બેક્ટેરિયા છે સાઇનોબેક્ટેરિયા, આ બેમાંથી એકમાં જ આ પ્રોસેસ થાય છે. આના સિવાય બીજા એકની અંદર આ પ્રોસેસ થશે નહીં. ઓકે, ચલો ક્લાસિફિકેશન જોઈ લે. Carbohydrate are classified based on their behavior upon hydrolysis and their functional group. બેના બે ઉપર એનું ક્લાસિફિકેશન કરવામાં આવે છે. એક તો હાઇડ્રોલિસિસ ઉપર, એમાં આપણે મોનોસેકેરાઇડ જોયું હતું, ડાયસેકેરાઇડ જોયું હતું, પોલિસેકેરાઇડ જોયું હતું. ઓકે, મોનોસેકેરાઇડ એવા હતા કે જે સિમ્પલ મોલેક્યુલ છે, એનું ફર્ધર આપણે ડિવિઝન કરી શકતા નથી, can not be broken down into the smaller unit. Smaller યુનિટની અંદર આપણે આને તોડી શકતા નથી. એક્ઝામ્પલ તરીકે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. ઓકે, ત્યાર પછી છે ડાયસેકેરાઇડ. ડાયસેકેરાઇડની જગ્યાએ જો ઓલિગોસેકેરાઇડ હોય તો એ પણ સાચું પડે. ઓલિગોસેકેરાઇડ બેથી લઈ અને દસ મોનોમરનું બનેલું હોય છે. ડાયસેકેરાઇડની અંદર કેટલા મોનોમર હોય છે? બે જ મોનોમર હોય છે, two monosaccharide units. Common example is a sucrose is break into the glucose and fructose. સુક્રોઝને કેમાં બ્રેક કરવામાં આવે છે? ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝની અંદર છે એ બ્રેક કરવામાં આવે છે. ત્યારબાદ છે polysaccharide. There are large polymer that yield a large number of monosaccharide upon the hydrolysis. Hydrolysis કરતા બહુ ઝાઝા બધા નંબરની અંદર શું મળે છે? મોનોસેકેરાઇડ મળે છે. Okay, they serve as a energy storage. શું કરે છે? કાં તો એનર્જી સ્ટોર કરે છે. એની અંદર કોનો આપણે સમાવેશ કરી શકીએ? સ્ટાર્ચનો.
અને સ્ટ્રક્ચરલ કમ્પોનન્ટ એટલે કે સેલ્યુલોઝ. ઓકે, જો હ્યુમનની વાત કરીએ તમને એનર્જી સ્ટોરેજ તરીકે, તો ત્યાં આવશે તમારો ગ્લાયકોજન. શું આવશે ત્યાં? ગ્લાયકોજન આવશે. ઓકે, હવે ફંક્શનલ ગ્રુપના આધારે ફંક્શનલ ગ્રુપના આધારે કેટલા પ્રકાર પડે છે? Based on functional group, functional ગ્રુપના આધારે બે પ્રકાર પડે છે, આલ્ડોઝ અને ketose. This carbohydrate contain aldehyde functional group. Glucose is the most common example of aldose. And ketose ની અંદર કયું હશે? કીટોન છે એ ફંક્શનલ ગ્રુપ તરીકે હશે. ઓકે, એનું ઉદાહરણ કયું છે? ફ્રુક્ટોઝ છે, એનું કી એક્ઝામ્પલ છે. સેકન્ડ કાર્બન ઉપર શું હશે? ફ્રુક્ટોઝ હશે. શું હશે? ફ્રુક્ટોઝ હશે. ઓકે, ક્લિયર થાય છે? યસ કે નો? ફટાફટ ફટાફટ આન્સર કરો. ક્લિયર થાય છે? યસ કે નો? ઓકે, બીજા આપણે થોડાક વધારાના ઉદાહરણ જોઈએ. કોના? ડાયસેકેરાઇડના. ડાયસેકેરાઇડના અંદર જે પ્રખ્યાત ઉદાહરણ છે થોડાક, એના વિશે વાત કરી લઈએ. જો ઇફ તને તમને એક્ઝામમાં પૂછાઈ જાય તો તમારા માટે કામની વસ્તુ રહેશે. ઓકે, ડાયસેકેરાઇડની અંદર સુક્રોઝ તો આપણે જોયું કે સુક્રોઝ કેનું બનેલું હોય છે? સુક્રોઝ છે ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝનું બનેલું હોય છે. કોનું બનેલું હશે? ફ્રુક્ટોઝ પ્લસ ગ્લુકોઝનું બને છે. લેક્ટોઝની વાત કરું, લેક્ટોઝ કેનું બને છે? લેક્ટોઝ છે એ ગેલેક્ટોઝ અને ગ્લુકોઝનું બને છે. ગ્લુકોઝ પ્લસ ગેલેક્ટોઝનું બને છે. પછી માલ્ટોઝની વાત કરીએ, માલ્ટોઝ છે કોનું બને છે? ગ્લુકોઝ ગ્લુકોઝનું બને છે. કોનું બનેલું હોય છે માલ્ટોઝ? ગ્લુકોઝ ગ્લુકોઝનું છે એ બનેલું હોય છે. ઓકે, તો આ થોડાક વધારાના ઉદાહરણ છે, યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે, પૂછાઈ શકે છે. ઓકે, ચલો, બે મોનોસેકેરાઇડ જોડાઈને ડાયસેકેરાઇડ બને છે, એની વચ્ચે બંધ કયો હોય છે? ડાયસેકેરાઇડ વચ્ચે ગ્લાયકોસિડિક બંધ હોય છે, ગ્લાયકોસિડિક બોન્ડ જોવા મળે છે. કઈ રિએક્શનથી? આ રિએક્શન દરમિયાન એચ ટુ નો મોલેક્યુલ છે એ રિમૂવ થશે. ઓકે, જ્યારે મોનોસેકેરાઇડમાંથી ડાયસેકેરાઇડ બને ત્યારે શું થાય? એચ ટુ નો મોલેક્યુલ છે એ રિમૂવ થાય. ચલો, હવે પાછું આપણે ફોકસ કરીએ આની ઉપર. આવી જાઓ. સ્ટ્રક્ચર ઓફ ગ્લુકોઝ. ગ્લુકોઝનું સ્ટ્રક્ચર કેવું છે? Glucose with the molecular formula C six H twelve O six. ગ્લુકોઝનું molecular formula શું છે? C six H twelve O six.
Is a crucial aldohexose. શું છે? આલ્ડીહાઇડ છે અને છ કાર્બન છે, એટલે શું કીધું છે? આલ્ડોહેક્ઝોસ છે કીધું છે. In its open chain form, represent by the Fischer projection. Open chain ફોર્મની અંદર શું દેખાય છે? ફિશર પ્રોજેક્શન જોવા મળે છે. It has a six carbon chain with an aldehyde group at the first carbon. પહેલા કાર્બન ઉપર શું છે? આલ્ડીહાઇડ ગ્રુપ છે. Glucose contain four chiral carbon. એની પાસે ચાર કિરાલ કાર્બન છે. કયા કયા? C two, C three, C four અને સી ફાઈવ. ચારે ચાર શું છે? કિરાલ કાર્બન છે, which allow the sixteen possible stereoisomer, જેના આપણે કેટલા? સોળ પોસિબલ છે આઇસોમર બનાવી શકીએ. In aqueous solution, glucose predominantly exist in the cyclic form. Glucose છે સોલ્યુશનની અંદર કયા ફોર્મની અંદર અવેલેબલ છે? સાયક્લિક ફોર્મની અંદર અવેલેબલ છે. એમાં પણ એના બે પ્રકાર છે, આલ્ફા અને બીટા પાયરિનોઝ રિંગ. ઓકે, જોઈએ બંને સ્ટ્રક્ચરની આપણે વાત કરીએ તો આ જ કયું છે? ઓપન ચેઇન સ્ટ્રક્ચર છે. કયું છે? ઓપન ચેઇન સ્ટ્રક્ચર, કે જેની અંદર શું છે? એક કાર્બન, બીજો કાર્બન, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, છ કાર્બન છે. ઉપર કયું ગ્રુપ જોડાયેલું છે? આલ્ડીહાઇડ ગ્રુપ જોડાયેલું છે. ઓકે, અને એની નીચેના આ બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, આ જે છે એ ચારે ચાર કાર્બન કેવા છે? કિરાલ કાર્બન છે. ઓકે, ક્લિયર થાય છે? ડન. તો આ જે ખુલ્લું સ્ટ્રક્ચર છે એને કહેવાય ફિશર પ્રોજેક્શન. પછી આ બાજુનું છે એને, આ બાજુનું છે એને એને કહેવામાં આવે છે સાયક્લિક સ્ટ્રક્ચર. શું કહેવામાં આવે છે? સાયક્લિક સ્ટ્રક્ચર કહેવામાં આવે છે. જો ઓએચ નીચેની બાજુ હોય તો એને શું કહેવાશે? આલ્ફા કહેવાશે. અને ઓએચ ઉપરની બાજુમાં હશે તો એને શું કહેવાશે? બીટા કહેવામાં આવે છે. આલ્ફા ડી ગ્લુકોઝ અને બીટા ડી ગ્લુકોઝ. આ જે સ્ટ્રક્ચર છે કેનું છે? ડી ગ્લુકોઝનું છે. ઓકે, ચલો, સ્ટ્રક્ચર ઓફ ફ્રુક્ટોઝ. ફ્રુક્ટોઝનું સ્ટ્રક્ચર છે કેવું હોય છે? Fructose is a ketohexose. શું છે? કીટોહેક્ઝોઝ છે, with the same molecular formula as a glucose. Glucose જેવો જ મોલેક્યુલર ફોર્મ્યુલા છે, C six H twelve O six. Its key structural features is a ketone group. આનું મેઇન ફીચર શું છે? તો કે આની અંદર શું જોવા મળે છે? કીટોન ગ્રુપ છે એ જોવા મળે છે. Located at the second carbon. બીજા નંબરના કાર્બન ઉપર શું જોવા મળે છે તમને? કીટોન ગ્રુપ જોવા મળે છે. In solution, fructose typically forms a furanose. Fructose શું બનાવે છે? ફ્યુરાનોઝ રિંગ બનાવે છે, which is a five member ring structure. કેટલા મેમ્બરનું છે? પાંચ મેમ્બરનું રિંગ સ્ટ્રક્ચર છે. ઓકે, તો અહીંયા ઓપન ચેઇન પ્રોજેક્શન આપ્યું છે, ડી ગ્લુકોઝ અને એલ ગ્લુકોઝ. ફેર શું છે? તો કે ભાઈ, ત્રીજા નંબર ઉપર જે કાર્બન છે એમાં એક બાજુ શું છે અહીંયા ડી ગ્લુકોઝમાં? તો કે હાઇડ્રોજન છે ને એલ એલ ફ્રુક્ટોઝમાં, સોરી, ફ્રુક્ટોઝ, ડી ફ્રુક્ટોઝ અને એલ ફ્રુક્ટોઝ, આની અંદર શું છે? તો કે આની અંદર અહીંયા ઓએચ હાઇડ્રોક્સી ગ્રુપ છે, ઓકે, આલ્કોહોલ ગ્રુપ છે. તો એના આધારે ડી અને એલ નક્કી કરવામાં આવે છે.
ડન. એટલી વસ્તુ છે, આ બાબત છે એ તમને ક્લિયર હોવી જોઈએ મગજમાં. ચાલો, પછી છે ઓસાઝોન ફોર્મેશન. ઓસાઝોન છે એ કઈ રીતે બને છે? Osazone formation is the key reaction used to identify reducing sugar. Reducing સુગરને identify કરવા માટે આ આ પ્રક્રિયાનો યુઝ કરવામાં આવે છે. It involve the reaction of reducing sugar with the excess phenyl hydrazine. Excess અમાઉન્ટની અંદર જે ફિનાઇલ હાઇડ્રેઝિન છે એ શું કરે છે? રિએક્ટ કરે છે. This reaction form characteristics of yellow crystalline precipitate known as the osazone. આની અંદર શું મળશે? યલો કલરના પ્રેસિપિટેટ મળે છે ક્રિસ્ટલાઇન વાળા. એને શું કહેવામાં આવે છે? ઓસાઝોન છે કહેવામાં આવે છે. The reaction consume three molecule of phenyl hydrazine and primarily involve the carbon atom with the C one and C two. Okay, હવે હાઇડ્રોજનની અંદર ત્રણ મોલેક્યુલ શું થાય છે? કન્ઝ્યુમ થાય છે. કોના દ્વારા? કોના? ફિનાઇલ હાઇડ્રોજન. અને કોની સાથે ઇન્વોલ્વ છે? મેઇન ઇન્વોલ્વ કાર્બન કયા છે? સી વન અને સી ટુ. ઓકે, જોઈએ અહીંયા ફિનાઇલ હાઇડ્રોજન છે. ફિનાઇલ હાઇડ્રોજન એનું જ્યારે ટુ ફિનાઇલ હાઇડ્રોજન સાથે રિએક્શન થાય ત્યારે શું બનાવે છે? ઓસાઝોન છે બનાવે છે. ઓકે, તો અહીંયા ફિનાઇલ હાઇડ્રોજન છે એ કોની સાથે જોડાય છે? તો કે આપણા જે કાર્બોદિત છે એની સાથે જોડાય છે. એની સાથે જોડાય અને પાછું ફિનાઇલ હાઇડ્રોજન સાથે રિએક્શન થશે એટલે એ શું ફોર્મ કરશે? ઓસાઝોન, કે જે યલો કલરના સબસ્ટન્સ છે. This significance is this reaction that sugar like a glucose, fructose, mannose form the same osazone. This is because they have identical structure from the C three onward, and the osazone formation reaction masks the original difference C one and C three. Okay. શું છે આનું, આની લાક્ષણિકતા શું છે? તો કે સી થ્રી ઉપર છે એ શું છે? થોડોક ચેન્જીસ જોવા મળે છે. તો ઓસાઝોન જે ફોર્મેશન થાય છે એ શું કરે છે? માસ્ક આઉટ કરે છે. કોને? જે ઓરિજિનલ ડિફરન્સ છે સી વન અને સી ટુની અંદર, એ શું કરે છે? એને માસ્ક આઉટ કરવાની ટ્રાય કરે છે. ત્યાર પછી શું છે? એપિમરાઇઝેશન. Epimerize epimers are stereoisomers that differ in the configuration at only one chiral carbon atom. એક એટમ ઉપર કેવા છે? ડિફર છે, અલગ અલગ છે. This difference can often be interconvert through the process called epimerization. Epimerization દ્વારા આ બંને એકબીજામાં કન્વર્ટ થઈ શકે છે. કોમન એપિમરાઇઝ છે ગ્લુકોઝ અને મેનોઝ સી ટુ ઉપર અને ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ સી ફોર ઉપર શું જોવા મળે છે? એપિમરાઇઝેશન છે એ જોવા મળે છે. ઓકે, ક્લિયર થાય છે ભાઈ? યસ કે નો? પરમાણુ સૂત્ર સેમ જ હોય, પરમાણુ સૂત્ર સેમ જ જોવા મળશે, પણ એની જે ગોઠવણી છે એ ચેન્જ થઈ જશે. ઓકે, એની જે ગોઠવણી છે એ શું થઈ જશે? ચેન્જ થઈ જશે એપિમર્સની અંદર.
ક્લિયર થાય છે વિદ્યાર્થી મિત્રો? યસ કે નો? આન્સર આપો ભાઈ. છે ભાઈ, છે છે આના પછી છે જ SSC નો લેક્ચર નવ દસ વાગે. SSC નો લેક્ચર દસ વાગે છે ભાઈ. ઓકે, એટલી વસ્તુ છે એ ક્લિયર થઈ છે આમાં? ઓકે, ચલો સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન રિએક્શન વિશે વાત કરીએ. શું છે સ્ટેપ અપ રિએક્શન અને શું છે સ્ટેપ ડાઉન રિએક્શન? ખાલી સમજવાનું જ છે, ખાલી સમજવાનું જ છે આની અંદર શું છે. તો સ્ટેપ અપ અને સ્ટેપ ડાઉન રિએક્શન વિશે સમજીએ. સ્ટેપ અપ રિએક્શન શું છે? હવે આ જે રિએક્શન છે એ કોના માટેની છે? Synthesizing and degradation of carbohydrates. કાર્બોહાઈડ્રેટનું જે સિન્થેસાઇઝ થાય છે અને જે તૂટે છે એના ઉપરની રિએક્શન થઈ અને સિન્થેસાઇઝિંગ એન્ડ ડિગ્રેડિંગ રિએક્શન છે એ કહેવામાં આવે છે. જો એમાં સ્ટેપ અપ રિએક્શન છે એ કિલાની ફિશર સિન્થેસિસ, શું કહેવામાં આવે છે એને? કિલાની ફિશર સિન્થેસિસ કહેવામાં આવે છે. This reaction increase the carbon chain of an aldose by one carbon. આ જે કાર્બન ચેઇન છે આલ્ડીહાઇડની, એને એક કાર્બનથી શું કરે છે? વધારે છે, ઇન્ક્રીઝ કરે છે. The process involve treating the aldose with hydrogen cyanide. આલ્ડોઝને કોના વડે ટ્રીટેડ કરવામાં આવે છે? હાઇડ્રોજન સાયનાઇડ વડે ટ્રીટ કરવામાં આવે છે, follow by the hydrolysis and reduction. This method result in the formation of new aldose along with its C two epimer epimers. Okay, જો અહીંયા શું થાય છે, અહીંયા એની રિએક્શન આપી છે. તો પહેલા આ ટ્રાયોસ શુગર છે, કઈ છે? ટ્રાયોસ, કારણ કે અહીંયા એક, બે અને ત્રણ કાર્બન છે. એની જ્યારે કોની સાથે રિએક્શન થાય છે? સાયનોહાઇડ્રીન સાથે રિએક્શન થાય છે અથવા તો લેડ બેરિયમ સલ્ફેટ સાથે રિએક્શન થાય છે, નાઇટ્રાઇલ રિડક્શન હાઇડ્રોલિસિસની પ્રક્રિયા થાય છે. ત્યારે શું થાય છે? ત્યારે એક કાર્બન વધે છે. એક કાર્બન શું થાય છે? વધે છે. એક કાર્બન એડ થાય છે વચ્ચે. ઓકે, એક કાર્બન એડ થાય છે. કાં આવી રીતથી બનશે ને કાં આવી રીતથી બનશે. ઓએચ, ઓએચની પોઝિશન બે કેવી હશે? ડિફર હશે. એટલા માટે આ બે શું બને છે? Mixture of C two epimers. C ટુનું શું બનશે અહીંયા? એપિમર્સ બનશે. ઓકે, જેનો મોલેક્યુલર ફોર્મ્યુલા સેમ હોય પણ એરેન્જમેન્ટ કેવું હોય છે? અલગ અલગ જોવા મળતી હોય છે. સ્ટેપ ડાઉન રિએક્શન, જેને રફ ડિગ્રેડેશન કહેવામાં આવે છે. This reaction shorten the carbon chain of the aldose by one carbon atom. એક કાર્બન એટમથી શું થાય છે? કાર્બન ચેઇન ટૂંકી થાય છે. It is carried out into two step. બે સ્ટેપની અંદર બે સ્ટેપની અંદર આ પ્રક્રિયા જોવા મળે છે. ફર્સ્ટ સ્ટેપ શું છે? Oxidation of aldehyde group using the bromine water. પહેલાં છે એનું આલ્ડીહાઇડ, એનું જે છે એ શું કરશું આપણે? ઓક્સિડેશન કરશું. સેકન્ડ સ્ટેપ છે શું છે? Oxidative decarboxylation using the hydrogen peroxide. Hydrogen પેરોક્સાઇડનો use કરીને શું કરવું? ડીકાર્બોક્સાઇલેશન કરવું in the presence of ferric ion, ferric આયનની હાજરીમાં. જોઈએ રફ ડિગ્રેડેશન. રફ ડિગ્રેડેશનની અંદર શું થાય છે? તો કે આ ચાર કાર્બન વાળો શું છે? શર્કરા છે. બીઆર અને એચ ટુ આવ્યા તો એ શું કરશે? ઓક્સિડેશન કરશે. શું થાય છે અહીંયા? ઓક્સિડેશન થાય છે. અહીંયાથી શું દાખલ થાય છે? હાઇડ્રોજન છે એ દાખલ થાય છે. ઓકે, ત્યારબાદ શું થાય છે? ત્યારબાદ પાછું ઓક્સિડેશન અને ડીકાર્બોક્સાઇલેશન થાય છે. ડીકાર્બોક્સાઇલેશન થાય એટલે એક કાર્બન શું થશે? અહીંયાથી દૂર થશે અને વચ્ચે કેટલા? ત્રણ જ કાર્બન વધશે. કેટલા વધશે? ત્રણ જ કાર્બન વધશે. ઓકે, ચલો, ત્યાર પછી છે ફિશર પ્રૂફ અને D glucose configuration. Fischer proof was the landmark achievement that uh, definitely established the stereochemical configuration of D-glucose. The proof relies relied on a series of carefully designed chemical reactions. Okay, એ શું આપે છે પહેલા પહેલા સ્ટીરિયોકેમિકલની અંદર? તો કે કન્ફિગ્યુરેશન આપે છે. કોનું? ડી ગ્લુકોઝનું. Oxidation oxidation of the aldehyde group to carboxylic acid confirm the presence of C O H group. હવે ઓક્સિડેશન જ્યારે કરવામાં આવ્યું ગ્લુકોઝનું, તો શું ખબર પડી કે ભાઈ, આ તો એસિડ બની ગયું. એ શું કન્ફર્મ કરે છે કે આની અંદર આલ્ડીહાઇડ ગ્રુપ છે પ્રેઝન્ટ હશે. Further oxidation to glucaric acid provide the clues about the location of the O H minus. Okay, જ્યારે ગ્લુરિક એસિડની અંદર જે કન્વર્ઝન થાય છે ઓક્સિડેશન થઈને, પછી ગ્લુરિક એસિડ પ્રોવાઈડ એ શું આપે છે? ક્લુ આપે છે. કોના વિશે? Location of the O H minus group. O H minus group ક્યાં છે એના ઉપર શું આપે છે? લોકેશન આપે છે. Ester formation: the formation of pentaacetyl derived confirm the presence of the five hydroxyl group. Okay, એટલે શું થાય છે? એસ્ટર બને છે. કોનું ફોર્મેશન થશે? એસ્ટરનું ફોર્મેશન થશે. રિડક્શન થાય છે. Reduction with the hydrochloric acid H I to N hexane confirm the linear unbranched six carbon chain. Okay, એ શું કરાવ્યું? એની જે લિનિયર ચેઇન હતી, છ કાર્બન વાળી છે કે નહીં, એ શું કરાવી? ચેક કરાવી. ઓકે, ત્યાર પછી ડી ગ્લુકોઝ કન્ફિગ્યુરેશન. ડી ગ્લુકોઝનું કન્ફિગ્યુરેશન કેવું હોય છે? તો ડી અને L designated to monosaccharide is determined by the configuration of the chiral carbon.
Farthest from the carbonyl group. જે સૌથી છેલ્લો કાર્બન છે, દૂરનો કાર્બન છે સૌથી, ઓકે, એનું. In the Fischer projection of D glu D glucose, the hydroxyl group on five carbon is on the right side. This is critical point to distinguishing it's from the L isomer. Okay, હવે ડી આઇસોમર અને એલ આઇસોમર બંને છે, જેની અંદર ડી ની અંદર શું હશે? ગ્લુકોઝ હશે, એ શું થઈ ગયા? ડી આઇસોમર થઈ ગયા. ડાબી બાજુ જેની અંદર ઓએચ હશે એ શું થઈ જાય? એલ આઇસોમર થઈ ગયા. એટલે શું, કોનો ફેર છે? ખાલી ઓએચ નો ફેર છે. ઓએચ ડાબી બાજુ છે કે જમણી બાજુ? ઓકે, ડન, ક્લિયર? એટલી વસ્તુ સમજાય છે? માઇક્રોબાયોલોજી રિલેવન્સ થોડુંક જોઈ લઈએ. Microbiology and industrial setting, carbohydrate are crucial. Carbohydrate કેવો છે? ક્રુશિયલ છે, બહુ જ મહત્વનો છે. Metabolism, glucose, fructose serve as a primary substance from the microbial metabolism, particularly in fermentation. Fermentation માટે કેવો છે? પ્રાઇમરી સબસ્ટન્સ છે. આ બધા એના ઉપયોગો છે. Lactic acid fermentation, lactobacilli bacteria produce the lactic acid from the carbohydrate. Alcohol fermentation પણ શું કરે છે? ઈસ્ટ દ્વારા થાય છે. Produce the ethanol and carbon dioxide from the sugar. Biochemical test, various uh, tests are used to identify and quantify carbohydrates in the lab sample. Okay, અમુક ટેસ્ટ એવા હોય છે, અમુક વેરિયસ ટેસ્ટ એવા હોય છે કે જેને આઈડેન્ટિફાય, ક્વોન્ટિફાય માટે carbohydrates in the lab sample, કાર્બોહાઈડ્રેટને શું કરવા પડે? લેબ સેમ્પલની અંદર ટેસ્ટ કરવા પડે. Benedict test and Fehling Fehling test that are used to detect the reducing sugar. આ બંને શું કરશે? રિડ્યુસિંગ શુગરને ડિટેક્ટ કરશે. Which have a free aldehyde and ketone group. A positive result is indicated by the formation of brick red precipitate. Okay, હવે આમાંથી શું કરશે? આ બંને ભેરા પડશે ત્યારે એની અંદર બ્રિક રેડ નામનો શું આવશે? પ્રેસિપિટેટ જોવા મળશે. ઓકે, ઓસાઝોન વિશે જોઈએ. Osazone test is a diagnostic test for identifying specific sugars based on the characteristics crystal morphology of the osazone derivatives. Okay, હવે ઓસાઝોનથી છે એ ડાયગ્નોસ્ટિકથી શું થઈ છે? ઘણી પણ ઘણી એવી ઓર્ગેનિક સુગર છે તેને આઈડેન્ટિફાઈ કરી શકાય નહીં. ઓકે, પછી છે Molisch test. Molisch test is a general test for presence of carbohydrate. જેટલી પણ ટેસ્ટ આવે છે એ કોના માટે જરૂરી છે? કાર્બોહાઈડ્રેટની પ્રેઝન્સ માટે જરૂર છે. તો શું બનાવશે? પર્પલ રિંગ છે એ બનાવશે. Interference of the test solution and concentrated sulfuric acid.
હવે આ મોલિશ રિએજન્ટ છે એ કાર્બોહાઈડ્રેટ સાથે રિએક્શન કરીને શું બનાવશે? પર્પલ કલર છે બનાવશે. ઓકે, તો અહીંયા કાર્બોદિત વાળું છે એ સાવ ટૂંકમાં અને ક્રિપ્સ સિવાયની અંદર, સાવ ટૂંકમાં, શોર્ટ અને સ્વીટની અંદર આપણે આનું રિવિઝન કરી લીધું. ઓકે, જો આવી જ રીતે તમારે બધા ચેપ્ટરનું રિવિઝન કરવું હોય તો તમે અમારા Course સાથે જોડાઈ શકો છો. કોર્સની ફીસ ફક્ત છે એ છે ટ્વેલ્વ હંડ્રેડ રૂપીઝ. કેટલા છે? Twelve hundred rupees. Twelve છે કે ફિફ્ટીન હંડ્રેડ છે? બોલો, તમને કંઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. તમારે કંઈ પણ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. યસ, પંદરસો રૂપિયા છે. પંદરસો રૂપિયાની આની ફક્ત Course પ્રાઇસ છે, જેની અંદર તમે જોડાઈ શકો છો. Mock test છે, એમસીક્યુ છે, પછી થિયરી બુક છે, એ બધું તમને એને એમાં મળવા પાત્ર છે. ઓકે, ફક્ત પંદરસો રૂપિયાની અંદર. બોલો, તમને લોકોને કાંઈ ડાઉટ છે? ગુજરાતી ઇંગ્લિશ બંનેની અંદર કન્ટેન્ટ આવશે. ઓકે, તો અહીંયા તમારું યુનિટ ટુનું રિવિઝન છે મેં કરાવી દીધું. યુનિટ ટુનું રિવિઝન અહીંયા ખતમ થાય છે. ચલો, મળશું પાછા નવા યુનિટ સાથે નવા લેક્ચરની અંદર. ઓકે, આમાં આપણે અહીંયા સુધી રાખીએ. યુનિટ ટુ તમારું અહીંયા પૂરું થાય છે.